જય શ્રી રામ, શ્રી જય વીર મેહુર દાદા. આપ અત્યારે જોઈ રહ્યા છો જે પ્રતિભા સન્માન બે હજાર ચોવીસ અંતર્ગત શ્રી પંચાળ કેસરી BABAR સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમાજના પ્રતિભા પ્રતિભાવંતી વિદ્યાર્થીઓને સન્માનિત કરવા બદલ શ્રી મેહુરધામ સોસાયટી સુરેન્દ્રનગર દ્વારા જે સહકાર મળેલ તેમાં આભાર વ્યક્ત કરતા આ પ્રોત્સાહન ભેટ અત્યારે પંચાળ કેસરી દ્વારા આપેલ હતી એ મેહુરધામ સોસાયટીને સુપ્રત કરી રહ્યા છે પંચાળ કેસરી BABAR સમાજ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યશ્રી. જય શ્રી રામ, શ્રી જય વીર મેહુર દાદા. અને આવીને આવી રીતે તમે સહકાર આપતા રહો અને વિદ્યાર્થીના ઉજ્જવળ ભવિષ્ય માટે પ્રોત્સાહન આપતા રહો. જય શ્રી રામ, જય શ્રી વીર મેહુર દાદા. મેહુરધામ સોસાયટીના આ સભ્યોને જે અત્યારે હાજર છે એમાં સતીશભાઈ હિંમતભાઈ વાઘેલા તથા જીતેન્દ્રભાઈ જયંતિલાલ ચૌહાણ તથા વિકીભાઈ પરમાર, એમને આ પ્રોત્સાહન ભેટ મેહુરધામ સોસાયટી વતી સ્વીકારેલ છે. જેમાં મેહુરધામ સોસાયટીના સભ્ય શ્રી જીતેન્દ્રભાઈ જયંતિભાઈ જયંતિલાલ ચૌહાણ આપને બે શબ્દ કહેશે.
આજે પંચાળ કેસરી તરફથી આપણને પ્રોત્સાહન ભેટ મળે છે તે આપણે વિકીભાઈ, સતીશભાઈ અને જીતુભાઈ સ્વીકારેલ છે, તો પંચાળ કેસરીનો અમે આભાર આભાર વ્યક્ત.